નીલમબાગ પેલેસના પટાંગણમાં ચાલતા બાલ મંદિર શ્રી શિશુ વિદ્યા ભવન ખાતે નવી શિક્ષણ નીતિ અનુસાર પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામીણ સંસ્કૃતિનો જીવંત પ્રોજેક્ટ બનાવાયો હતો. ગામડાની પરોઢ કેવી હોય એ વાતને બાળકોને અહેસાસ કરાવાયો હતો. આ ઉપરાંત ચાર વિભાગમાં યોજાયેલ પ્રોજેક્ટ પ્રદર્શન પણ આકર્ષણરૂપ બન્યા હતા. ફ્રૂટ માર્કેટ, વેજીટેબલ માર્કેટમાં બાળકોએ ગ્રાહક અને વિક્રેતાનો અનુભવ કર્યો હતો. પરિવહન વિભાગમાં ગામડા અને શહેરોમાં ઉપયોગમાં આવતા પરિવહનના વાહનોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ચોથો વિભાગ વાસણ પ્રોજેક્ટ હતો, જેમાં પણ પ્રાચીન અને અર્વાચીન સમયમાં ઉપયોગમાં લેવાતા વાસણો પ્રસ્તુત કરાયા હતા. બાળક પ્રેક્ટિકલી શીખી અને સમજી શકે તે માટે યોજાયેલ પ્રોજેક્ટ પ્રદર્શન અંગેની માહિતી શિશુ વિદ્યા ભવનના ગુજરાતી અને અંગ્રેજી વિભાગના આચાર્યોએ આપી હતી, જ્યારે પ્રોજેક્ટ પાછળના હેતુ વિશેની માહિતી કેમ્પસ ડાયરેક્ટર શ્રી શ્રી વાચિની દેવી ગોહિલે આપી હતી. સમગ્ર પ્રોજેક્ટ પ્રદર્શનને સફળ બનાવવા શિશુ વિદ્યા ભવન બાલ મંદિરના સમગ્ર સ્ટાફે નોંધપાત્ર જહેમત ઉઠાવી હતી.
નીલમબાગ અ, પેલેસના કમ્પાઉન્ડની અંદર અમારું નાનું એવું બાલ મંદિર છે, જે ઓગણીસો છોતેરથી ચાલે છે. અને એ બાલ મંદિરની અંદર નવી જે શિક્ષણ નીતિ છે, એ નવી શિક્ષણ શિક્ષણ નીતિનો બેઝ લઈને અમે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ સમજાવવા માટે એના કોર્સમાં આવતા બધા જ જે અ, પાઠ છે એને અમે અહીંયા પ્રોજેક્ટ દ્વારા દેખાડ્યા છે. આના ઘણા બધા ફાયદા છે. એક તો દ્રશ્ય શ્રાવ્ય છે, એટલે વિદ્યાર્થીઓને જોવે એટલે વધારે યાદ રહે. બીજું, વિદ્યાર્થીઓ જે કોઈ પણ વસ્તુ છે એ તમારી સામે રજૂ કરે છે, એટલે એને કોન્ફિડન્સ આવે અને સ્ટેજ ફિયર મટી જાય. આવા ગુણો એને બાલ મંદિરથી જ વિકાસ પામે એ હેતુથી અમે આજે આ પ્રથમ પ્રયત્ન કર્યો છે અને આપ સૌનો સહકાર અમને મળ્યો છે. એ બદલ સંસ્થા વતી હું સૌનો આભાર માનું છું.
Good morning. I am Missus Neeta Vyas from Sri Shishu Vidya Bhavan Bal Mandir. Here we are only a K G section affiliated with San, uh, Sri Nandkuwarba Kshatriya Kanya Vidyalaya. Uh, today you are about to see our first attempt at project presentation, learning by doing, learning by making projects. Uh, it is done by very little children, so you will enjoy it all the more.
મારું નામ જ્યોતિબેન આર ગોહેલ છે. શ્રી શિશુ વિદ્યા ભવન બાલ મંદિરના હું પ્રિન્સિપાલ છું અને અમારા બાળકો, નાના નાના બાળકોએ નાનો ને એવો સરસ પ્રોજેક્ટ કર્યો છે. એમાં ગામડાનું જીવન કેવું છે, ત્યારે ગામડામાં રહેલા દરેક બાળકો છે એ પોતાની રીતે જે કાંઈ ગામડાનું ઓલું છે એ બધું સરસ રીતે બનાવી અને એના ઉપર કામ કરી રહ્યા છે. શાકભાજીનું દુકાન બનાવી છે, એમાં નાના બાળકો શાક ખરીદે છે, નાના બાળકો વેચે પણ છે, પૈસાની પણ આપલે કરે છે. તેવી જ રીતે ફ્રૂટની પણ દુકાન બનાવી છે. ફ્રૂટની દુકાનમાં પણ ઇંગ્લિશ મીડિયમના બાળકો ઇંગ્લિશમાં બોલે છે, ગુજરાતી મીડિયમના બાળકો ગુજરાતીમાં બોલી અને શાક ખરીદે છે, વેચે છે. તેવી જ રીતે અત્યારના પરિવહનો છે કે જે ગામડામાં કેવા પરિવહનો ચાલતા હતા, ત્યારથી તે આધુનિક યુગમાં જે પરિવહનો છે એ ક્યાં સુધી છે, તો ગાડાથી લઈ અને બધા જ પરિવહનો રોડ ઉપર ચાલે છે, તે પાણીમાં ચાલે છે, તે પાટા ઉપર ચાલે છે, તે અને આકાશમાં ઉડે છે, તે બધા જ પરિવહનો વિશે વાત કરી છે.